મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી છે શુભેચ્છા. આપણી ચેનલ ABP Asmitaના કાર્યક્રમ Hun To Bolish પર આપ તમામે વિશ્વાસ કર્યો, એ જ વિશ્વાસ સાથે આ કાર્યક્રમે સતત એક હજાર એપિસોડ પણ પૂર્ણ કર્યા. આપ તમામની જેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કાર્યક્રમના અવિરત એક હજાર એપિસોડ પૂરા થવા બદલ ABP Asmitaની ટીમને પત્ર મારફતે શુભેચ્છા પાઠવી છે. એટલું જ નહીં, આ કાર્યક્રમમાં તટસ્થપણે થતા સંવાદની મુખ્યમંત્રીએ પ્રશંસા પણ કરી. જરૂરી સામાજિક બદલાવ માટે રજૂ કરવામાં આવતા મુદ્દાઓની પણ પ્રશંસા કરવાની સાથે સાથે મુખ્યમંત્રીએ પણ નિખાલસપણે આ પત્રમાં લખાણ મોકલ્યું છે, કેમ કે આ કાર્યક્રમ પર કોઈની ટીકા કે પ્રશંસા માટે નહીં, પરંતુ જરૂરી સુધારા અને જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં સરકાર અને સમાજનું ધ્યાન દોરવા માટે શરૂ કરાયેલો અને તે જ વિચારધારાને આગળ પણ વધારાય છે. ત્યારે શાસક પક્ષ અને વિપક્ષના નેતાઓએ પણ આ કાર્યક્રમને જે રીતે નિખાલસપણે આવકાર્યો છે તે જ દર્શાવે છે કે આપણા Gujaratમાં સાચા અર્થમાં લોકશાહીના મૂલ્યનું જતન થઈ રહ્યું છે અને પવિત્ર ભાવ સાથે રજૂ કરાતા મુદ્દાને ગંભીરતાથી લઈ જરૂરી સુધારા માટે તમામ લોકોએ તત્પરતા પણ બતાવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે પત્ર લખ્યો છે તેમાં તેમણે કહ્યું છે કે ABP Asmita દ્વારા પ્રસારિત Hun To Bolish કાર્યક્રમે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક હજાર એપિસોડ પૂર્ણ કરી એક નવું સીમાચિહ્ન સર કર્યું, તે જાણી આનંદ સગર્વની લાગણી અનુભવીએ છીએ. તો મુખ્યમંત્રીએ Hun To Bolishના એક હજાર એપિસોડ પૂર્ણ થવા પર એક પત્ર લખી અને લાગણી દર્શાવી છે, પોતાના અભિપ્રાય દર્શાવ્યા છે અને આ કાર્યક્રમના વખાણ કર્યા છે. કાર્યક્રમની નિષ્ઠા છે તેની પ્રશંસા આ પત્રમાં કરવામાં આવી છે.